નથુભાઈ નાનાભાઈ ભુવા, સાપરે, તાલુકો તળાજા.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. આ બે લાસાર જીવ છે, તમે જોઈ શકો છો. ભાઈએ કીધું એમ કઈ સુના સાપરી ને જૂની સાપરી ગામ, તળાજા તાલુકો, નામ નથુભાઈ ભાઈનું નામ છે.
જૂની સાપરી. નથુભાઈ.
કેટલા સમય ત્યાં બળદ ભાડ્યા હતા તમે?
વીસ દિવસ.
વીસ દિવસ ક્યાં હતા?
વાડીમાં આટા મારતા.
વાડીઓ વિસ્તારમાં આટા મારતા હતા. અને નીરતું બારતું કોણ?
એના નેરો સરતા.
બરોબર, છૂટા સરતા હતા. પાણી જ્યાં મન ફાવીને પીવે, કેમ કે અત્યારે ચોમાસાની સિઝન છે, ખાડા ખબસિયા ભર્યા હોય ને પાણી પાણી પીવે અને નીરે નાનું મોટું અને ખાઈને કરે દુબાકા.
હમ પાણી
પણ ખાસ આપણો કોન્ટેક્ટ કઈ રીતે કર્યો?
ઇન્સ્ટાગ્રામમાં વિડીયોમાં લે.
બરોબર, ભાઈ ઇન્સ્ટાગ્રામમાં આપણો વિડીયો જોતા હશે તો તમને કેમ એવો વિશ્વાસ આવ્યો કે દિનેશભાઈને ફોન કર્યો તો દિનેશભાઈ બળદ લઈ લે એવું?
આ બધું જોઈએ ઇન્સ્ટાગ્રામમાં વીડિયો તમારા.
બરોબર, ભાઈ આપણો વિડીયો જોઈ અને આપણે આ ગૌશાળાના આંગણ સુધી આવ્યા છે એટલે અવશ્ય ભાઈએ કોલ કર્યો એટલે આપણે કીધું કાંઈ વાંધો નહીં, બંને બળદને આવજો, આપણે અવશ્ય સ્વીકારી લેશું. બંને બળદને આશરો મળી ગયો છે અને અવશ્ય કહું છું, આ બંને બળદ જ્યાં સુધી જીવશે ત્યાં સુધી અવશ્ય એની સેવા કરીશ, જે કાંઈ થાય એ નીણ સારો નાખીશ. પણ અવશ્ય કહીશ, તમારા સપોર્ટની, તમારા સહયોગની, તમારા યોગદાનની ખૂબ એટલે ખૂબ જરૂર છે. ભૂલા વગર જો થાય તો અવશ્ય હેલ્પ કરજો. આવા ઘણા બધા જીવ દરરોજે દરરોજ એક બે એક બે આવે છે. દાડે દિવસે આપણે ગૌશાળાની માલિકા બળદની સંખ્યા વધતી રહેશે અને આપણે બળદ હર હંમેશના માટે લેવાના છે અને જીવે ત્યાં સુધી બળદની સેવા કરવાની છે. એટલે ખાસ બળદ માટે એક સરસ મજાનું નીણ ભરવા માટેનું ગોદામ બનાવી રહ્યું છું, તેમજ આને રાખવાની વ્યવસ્થા પણ આપણી પાસે છે. પણ ઓલરેડી એવું કહી શકું કે આની વાહે જે કાંઈ ખર્ચો થાય છે એ સોશિયલ મીડિયાના માધ્યમથી ચાલે છે. એટલે અવશ્ય કહું છું, જો થાય તો તમારી યથાશક્તિ પ્રમાણે હેલ્પ કરજો. અને તમને પણ કોઈ પણ જગ્યાએ તરછોડવામાં આવેલા બળદ દેખાય તો અવશ્ય મારા સુધી પહોંચાડજો અથવા મને કોલ કરજો. તો બને ત્યાં સુધીમાં આપણે નજીકના ગૌસેવક ભાઈઓને જાણ કરી અને બળદને રેસ્ક્યુ કરી અને આપણી ગૌશાળામાં લાવવાનો પ્રયત્ન કરશું. અને ફરી પાછો કહું છું, આ વિડીયો તળાજા તાલુકાનું કોઈ ગામડું બાકી ન રહેવું જોઈએ, કેમ કે બે પાંચ હજાર રૂપિયાની લાલચ હાટું તને હરણિયા પાસે ત્યાં બળદ ખેતી ટાણે અને હાથી જોડ્યા ત્યારે આ બળદ લીધા હશે, પછી નહીં જરૂર હોય એટલે બળદને છૂટા મૂકી દીધા હશે. એટલે ભાઈને મળ્યા એટલે ભાઈ આપણો કોન્ટેક્ટ કર્યો, બળદ આપણી ગૌશાળામાં લાવી નાખ્યા છે. ભૂલા વગર કહું છું, જો થાય તો હેલ્પ કરજો ને આ વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.